તો આજે અમારી પાસે છે ગેમ ને એ ગેમનું નામ છે bridge wire game. તો એ ગેમની અંદર એક વાંકો ચૂકો તાર હોય છે અને એક રિંગ કાઢવાની હોય છે. જો એ રિંગ વાંકા ચૂકા તારને ટચ થઈ જાય તો એ ગેમની અંદર આપણે આઉટ થઈ જઈએ. પણ આપણી અહીંયા નિયમ અલગ છે, રૂલ અલગ છે. આપણી અહીંયા એ રિંગ ટચ થઈ જાય છે વાંકા ચૂકા તારને, તો આપણે એક લાગશે વીજળીનો ઝટકો. તો એ ઝટકો હવે ખાવો બહુ ભયાનક થવાનો છે. તો આપણે સૌથી પહેલા આપણે એક ગેમ બનાવવી પડશે. તો ચાલો સગન, તૈયાર?
તૈયાર.
ચાલો તો હવે આપણે ગેમ બનાવીએ. ઓલ રાઈટ ગાઈઝ, આપણી bridge wire game બની ગઈ છે ને આ છે કંઈક ઝટકો લગાડવાનો સિમ્પલ એવો જુગાડ. આ એક કેપેસિટર છે અને આ કેપેસિટર આપણે હાથમાં રાખવાનો છે. આ એક બીજો તાર છે, એ આ તાર સાથે કનેક્ટ કરવાનો છે. તો હવે આપણે ચાલો તો હવે સ્ટાર્ટ કરી દઈએ. તો હવે આપણે હાવજના મોઢામાં હાથ નાખ્યું એવું શું છે? તો ચાલો તો હવે આપણે ટ્રાય કરીએ. તો હવે આપણો વારો પૂરો થઈ ગયો છે. અહીંયા જીરો આપણો બંદો, આપણો નેક્સ્ટ બંદો છે. હવે આપણે જોઈએ છીએ આ બંદો કેવું કામ આપે. તો આ કંઈક અમારી હતી bridge wire game ને આ ગેમની અંદર આપણે થોડાક અલગ જ નિયમ હતા, અલગ જ રૂલ હતા, એમાં થોડી ઘણી આપણને મજા આવી. હવે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. તો હવે મળીએ છીએ આપણે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ને આ કેપેસિટરની અંદર પાવર છે.